નખોદિયાના પૂર્વજનો ન્યાય અને વ્યવહાર બતાવવામાં.
નખોદિયાની મેલડી, નખોદિયા પૂર્વજ. નખોદિયું એટલે ચાર ભાઈ હોય એમાંથી એક ભાઈનો વંશ વેલો વધ્યો હોય ને એને નખોદિયું. એ તો કદાચ રેગ્યુલર આવતા હશે, એમને ખબર હશે. એટલે પ્રશ્ન એવો છે કે એનું શું કરવું? તો જો પેઢીની જગ્યા હોય, તમારા બાપ દાદાની જ જગ્યા હોય અને એ જ જગ્યા પર કદાચ એ વડીલ તમારો રહેતો હોય અને એ વડીલના ચાર દીકરા હોય, એમાંથી એકનો વંશ વેલો નીકળી ગયો હોય, આગળ વધ્યો ના હોય, તો એની પ્રોપર્ટી, એની મિલકત કોણ વાપરે? એના બીજા ભાઈઓ. હવે એની પ્રોપર્ટી વાપરવી હોય, એની મિલકત લેવી હોય તો તમારી ફરજ છે, તમારું કર્તવ્ય છે, તમારું ધર્મ છે કે પૂર્વજને બેહાડવાનું. બાજુવાળા બેહાડવા આવે? એની મિલકત ને એની પ્રોપર્ટી જો વાપરવી હોય તો એને એની જગ્યા પર બેહાડો. અને એ તળિયાની મેલડી એ એની જગ્યાએ, જેમ તળિયાની ફરતી મેલડી, ગોગાના ખાતાની મેલડી લાપસી આલો છો ને, એવી રીત ખાલી લાપસી હાલતા અવારનવાર રહો ને તો એ મેલડી નડે નહીં. પણ નડે ચયું નખો દ્યું કે જેનો વંશ વેલો પહેલેથી નીકળી ગયો હોય, જેમ કે મોમાનું ઘર છે, મોમાને કોઈ વસ્તી, મોમાને વસ્તી નહીં એટલે ભોણિયાઓ વિચાર કર્યો કે મોમાન કોઈ નહીં એટલે આપણે મોમાન ખોરે જઈએ, એટલે આ પ્રોપર્ટી આપણને વાપરવા આવા કંઈક પેઢી બેઠી છે. એમણે નહીં લીધું હોય તો એમના વડીલોએ મોમાનું, માહાનું, ફુવાનું, તો કે માતાજી અમે સેવા કરી મોમાની છેક સુધી, તો આ પ્રોપર્ટી અમને મળે ને. પણ એ પ્રોપર્ટી પ્રોપર્ટી પાછળ એ મોમાના દેવ જેટલા તમે ઘરમાં ગાલો છો ને એની ભોન નહીં. એ પ્રોપર્ટી એ લખોદિયાનું, એ ઉશેદિયાનું એક જમીન, એક ટુકડો ખાલી ઘર લેવાથી એની જે તે માતાઓ હોય, એ પૂર્વજ, શિકોતર, એની મહાકાળી, એની ઝોપડી, એની મેલડી, જે તે એના પેઢી પૂજાતી હોય એ બધી માતાઓ કોને નડે? જેને લીધું હોય એને. ચમ કે એનો તો વંશ વેલો નીકળી રહ્યો એટલે માતાઓ નોંધારી થઈ, ફરતી થઈ.
ફરતી થઈ એટલે માતાઓ શું કરે? જે રહેતું હોય એની જગ્યા પર એમને નુકસાન નાખે. એટલે જો તમને નુકસાન પડતું હોય અને એના લક્ષણો બતાવ્યા છે કે જો એવું નખો દીવો છે ને એના ઘરમાં બે બે ત્રણ ત્રણ આત્મહત્યાઓ થઈ હશે. આત્મહત્યા થઈ નહીં હોય તો નાની ઉંમરે કોઈ રોગથી ભગવાનના ઘેર જતું રહ્યું હશે. એના ઘરમાં કોઈ વ્યક્તિ દારૂની લતે, જુગારના વ્યસને દેવાનો દાસ થઈ ગયો હશે. કા પછી છેલ્લે છેલ્લે એક મોટા મોટું લક્ષણ કે ભાઈઓ ભાઈઓનો મિલકત બાબતે ઝઘડા કરાવી કોર્ટના પગથિયા ચડાવવા હું મેલડી આવું કહું છું. તો તમારી પેઢીમાં આ બધું થતું હોય તો પહેલા એ ચેક કરાય કે આપણે કોનું લીધું છે, કોઈ નખો દીધું તો નહીં. પેલા તો જે જગ્યા પર રહેતા હોય તમારા વડીલો એ તપાસ કરાય કે આ જગ્યા લીધી હતી વડીલે, પણ કોની જોડથી લીધી હતી. જો એવી ખબર પડે કે આ ઉછેદી જગ્યા છે તો તરત ગંભીર થઈ જતો, એલર્ટ થઈ જતો, મેલડી આવું કહું છું.
સાચું.
ચમ બધાને ખબર જ છે કે નાની નાની ઉંમરે ભગવાન ઘેર જતા રહે. કંઈક ના દાખલા જોયા છે, એક્સિડન્ટ એક્સિડન્ટો થઈ જાય તો શું તમારી ઘરની માતા બેઠી હોય તો એક્સિડન્ટ થાય ખરા? તો માતાઓ પૂજાવા હાતર તમને લહુરિયા મારે. તારે લેવું હોય તો મને પૂછ. અને આજનો માણસ એ ઘર છોડવું ના હોય, જગ્યા છોડવું ના હોય, અને એ પૂર્વજ નહીં, પોતાનો પૂર્વજ છે છતાં એને બેહાડવો ના હોય, પૂજવો ના હોય, અને માતાને અહંકાર અભિમાન કરીને કે મને કશું